નમસ્કાર દર્શક મિત્રો, મળવા જેવા માણસ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે એક એવા કલા ઉપાસકની સાથે આપણે વાત કરવાની છે કે જેનો હમણાં જ થોડા સમય પહેલા અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપે અવાજ સાંભળ્યો છે અને એ અવાજ સાંભળી આપે ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને એના લીધે જ અમે આજે એક એવા કલા ઉપાસકને સાથે ઇન્ટરવ્યૂ કરવા જઈ રહ્યા છીએ કે જેનું નામ છે જશુભાઈ વાઘેલા. વાતની શરૂઆત કરતા પહેલા દર્શકોને આ આપના જે સુરીલો અવાજ છે જે અમે થોડા સમય પહેલા અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવ્યો હતો, આજે આપને લાઈવ નિહાળી રહ્યા છીએ ત્યારે વાતની શરૂઆત કરતા પહેલા જે આપને ગમતું હોય એવું એકાદું ભજન આપનો સુરીલો અવાજ અમારા દર્શક મિત્રોને સંભળાવો.
હે હરી હરી, એક શબ્દ ગુરુદેવ કા એક શબ્દ ગુરુદેવ કા એ તાકા અનંત વિસારજી, એમાં થકે મુનિજન પંડિતા, એનો વેદ ન પામે પાર. ભૂલાતી નથી, ભૂલાતી નથી, અરે ભૂલાતી નથી સુખી જિંદગીને, સુખી જિંદગીને, સુખી જિંદગી બાળપણમાં ગુજારી, સુખી જિંદગી બાળપણમાં ગુજારી, સુખી જિંદગી.
ખૂબ સરસ. સુરીલા ગળાના ગાયક એટલે આ છે જશુભાઈ વાઘેલા. જશુભાઈ વાઘેલાનો પરિચય કરાવું તો જશુભાઈ એક એવા ગામમાંથી આવે છે, એક નાનું એવું નેહડું કહી શકાય, નાનું એવું ગામ કહી શકાય કે જ્યાં એક બાજુ સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાનો વાસ છે અને બીજી બાજુ રાજ રાજેશ્વરી ભગવતી માંગલનો નિવાસ છે. એ બંને સંત અને માતાજીની કૃપા મળી હોય એવું વચ્ચેનું ગામ એટલે કુંભારિયા. કુંભારિયા ગામના વતની જશુભાઈ વાઘેલા આપણી સાથે ઉપસ્થિત છે. ત્યારે જશુભાઈ, આપને આ ગાવાની કળાનો વારસો ક્યાંથી મળ્યો એ વિશે અમારા દર્શક મિત્રોને આપ કંઈક સમજાવો.
હવે એમાં એવું છે પિયુષ દાદા કે પ્રાથમિક શાળામાં પહેલાં હું ભણતો એ વખતથી મને થોડું થોડું ગાવાનો રસ હતો અને સાથે સાથે આમ ગણા તો પેન્ટર કામનો પણ વિષય મારો થઈ ગયો. એ પેન્ટર એ નાનપણથી જ તે મારે જેવો રસ હતો એવો જ તે આ સંગીતમાં પણ રસ હતો. અને અમારે પ્રાથમિક શાળામાં જ્યારે કોઈ પણ બહારથી કોઈ મહેમાનો આવતા હોય ત્યારે અમારે એક શિક્ષક હતા લક્ષ્મણભાઈ કરીને, એ મારું ભજન સાંભળતા. એ ભજન સાંભળતા એટલે એને મને કીધેલું કે કોઈ પણ ગમે તે બહારનું આવતું હોય આપણી નિશાળે મહેમાન બનીને, ત્યારે પ્રાર્થનામાં મને કે તારે પહેલાં એ ભજન બોલવાનું. એટલે જે એ ભજન છે હું તમને સંભળાવું છું. એ કઈ કઈ તારો ભરતજી એ ભલે ને ગાદીએ આવે રે, અને તારા મનને રે એ જી તારા મનને રે ફાવે તે બીજું માંગી લેને રે, વનનો દે મારા રામને રામને. તારો ભરતજી ભલે ને ગાદીએ આવે રે, વનનો દે મારા રામને રામ.
તો દર્શક મિત્રો, જશુભાઈ જેમ વાત કરી એમ જશુભાઈ એક દેવી પૂજક સમાજમાંથી આવે છે અને એ એક સારા સુરીલા ગળાના ગાયક તો છે જ, પણ એને કીધું એમ એક સારા ચિત્રકાર, એક પેઇન્ટર પણ છે. એક જ વ્યક્તિની અંદર બે કલા, એ પણ અલગ અલગ ફિલ્ડની હોવી એ તો કુદરતની દેન જ છે. કેમ કે કોઈ સારો વાદક હોય એ સારું વગાડતો પણ હોય ને સારો ગાતો પણ હોય, એક ફિલ્ડની અંદર હોય. પણ જશુભાઈ સારું હાર્મોનિયમ વગાડે છે, સુરીલું ગાય પણ છે ને સાથે સાથે ખૂબ સારા ચિત્રકાર પણ છે, પેઇન્ટર પણ એટલું જ સરસ એ કરે છે, જીવ રેડી દે છે એની અંદર. એક ઉક્તિ છે કે શીખવાથી કારીગર થવાય, કલાકાર ન થવાય. કલાકાર થવા માટે તો ભગવાનની દેણ જ હોય છે અને કળા છે ને એ ક્યારેય કોઈ જાત જોઈને વર્તી નથી. કળા તો ભગવાનની દેણ છે. જશુભાઈ, કહેવાનો તાત્પર્ય તમારો એવો છે કે તમને પૈસાથી બહુ મોહ નથી, પણ તમારે ભજન જ કરવું છે. ભજન એ તમારો આત્માનો ખોરાક છે, બરાબર?
હા, આપણે
એ કલાકારોના કોઈ એવું કોઈ ફેવરેટ ભજન જે તમે એમની સાથે લક્ષ્મણ બાપુ ગાતા હોય, નિરંજનભાઈ પંડ્યા ગાતા હોય, કે પછી નારાયણ બાપુ ને કાનદાસ બાપુને તો હૈયે હોય જ, જે ભજન ગાતા હોય એના હૈયે એ હોય તો જ એને ભજન ઉગ્યું હોય એવું કહી શકાય. પણ આજે તમે જેને સાંભળો છો લક્ષ્મણ બાપુને અથવા તો નિરંજનભાઈ પંડ્યાને, તો એમનું એકાદું એવું ભજન જે તમને ગમતું હોય તમે વારંવાર સાંભળતા હો એવું કોઈ?
હા, એવું એક ભજન આપણે નારાયણ બાપુનું ભજન છે, આમ ભાઈ વધારે ગાયેલું નારાયણ બાપુનું છે. એ ભજન છે, એ એક હું
હા, એ
તો આશા કરું છું આપની, અન્ય કોઈ ઈચ્છા નહીં, આશા કરું છું આપની, અન્ય કોઈ ઈચ્છા નહીં, ઘડી કાળમાં પીપા વિના, ઘડી કાળમાં પીપા વિના મુક્તિ મળે, આશા કરું.
નારાયણ આ ભજન સાંભળતા હોય એટલે નારાયણ બાપુની સ્મૃતિ થાય થાય ને થાય એવું ભજન છે. આ એમનું લખેલું, કદાચ એને જ લખેલું છે એવું મને ત્યાં સુધી યાદ છે ત્યાં સુધી. અને મિત્રો, આવું ઇન્ટરવ્યુ અમે એટલા માટે કરીએ છીએ કે ઘણા એવા ભજન ઉપાસકો છે, ઘણા એવા ગાયકો છે, સુરીલા ગળાના ગાયકો છે કે જેમણે ભગવાને ખૂબ સારી કળા તો આપી જ છે, પણ એ વ્યક્તિને કંઈક ને કંઈક, કોઈક ને કોઈક એવા ફેક્ટરો આડા આવતા હોય છે જેનાથી એને પ્રસિદ્ધિ મળતી નથી. કે એવા માણસો કે જે ખરેખર જેને મળીને મજા આવે, જશુભાઈને મળીને ખરેખર આનંદ થયો છે. એ વ્યક્તિ ખૂબ સરળ સ્વભાવ અને ખૂબ જ ઉમદા ગાયક પણ છે, ભજન પણ ખૂબ સારા ગાય છે. અને કોઈને કોઈ એવા વ્યક્તિઓ કે જેની પાસે આવી કળા હોય પણ એ બહાર નથી આવી, એનું ઉજાગર નથી થઈ, દુનિયાની સામે આવી નથી. તો અમારો આવો ઇન્ટરવ્યુ કરવાથી એ જ એવો નાનો એવો પ્રયત્ન છે કે આવા કોઈ સારા ગાયક, કોઈ સારા કલાકાર, પછી એક સારું ગાતા પણ હોય, સારું વગાડતા હોય, સારું બોલતા હોય, કે કોઈના કોઈ ક્ષેત્રે કંઈક ને કંઈક સારું કામ કર્યું હોય અને હજી એને પ્રસિદ્ધિ મળી ન હોય, એવા કલાકારો, કલાના ઉપાસકોને અમે જગત સમક્ષ ઉજાગર કરીએ એવો આ નાનો એવો અમારો પ્રયત્ન છે. અને આપ સૌ આ કાર્યક્રમને નિહાળો અને ફરી વખત આપણે કોઈ એવા બીજા મળવા જેવા માણસને મળશું અને એમને પણ આવી રીતે ઉજાગર કરીશું. તમે આવી રીતે અમને સપોર્ટ કરતા રહેજો. અને છેલ્લે દરેક કાર્યક્રમની પૂર્ણાહુતિ ભૈરવીથી થતી હોય છે, તો તમે પણ આજના કાર્યક્રમની, આજના ઇન્ટરવ્યૂની પૂર્ણાહુતિ ભૈરવીથી કરો.
ક્યાંથી આયો સિતારો, ક્યાંથી આયો રે સિતારો, ક્યાંથી આયો સિતારો રે, ક્યાંથી આયો સિતારો.
ખૂબ મજા આવી જશુભાઈ તમારી સાથે વાતચીત કરીને. અને દર્શક મિત્રોને અમે જણાવી દઈએ કે આવા જ બીજા મળવા જેવા માણસ સાથે ટૂંક જ સમયમાં અમે ફરી વખત પધારવાના છીએ, તો નિહાળતા રહો અને અમારી આ યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા રહો. ફરી વખત મળીશું મળવા જેવા માણસો સાથે. ત્યાં સુધી જય હિન્દ, નમસ્કાર.